વલસાડના ધરમપુરમાં બંધ ફ્લેટમાં ચોરી થઈ, સમગ્ર ઘટના CCTV કેમેરામાં કેદ, જુઓ વિડિયો. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકામાં એક એપાર્ટમેન્ટના બીજા માળે ચાર ચોરટાઓએ બંધ ફ્લેટને નિશાનો બનાવી રૂપિયા 1,17,000 મત્તાની ચોરી કરીને ભાગી છૂટ્યા હતા. આ સમગ્ર ઘટના એપાર્ટમેન્ટમાં લાગેલા CCTV કેમેરામાં કેદ થઈ ગઈ હતી. આ બનાવ અંગે ધરમપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. ધરમપુરના હાથીખાના જંબોડી પાસે ગોવિંદા કોમ્પ્લેક્સ પ્રતાપબા સોસાયટીમાં ફ્લેટ નંબર 201માં રહેતા મેહુલસિંહ નટવરસિંહ ઠાકોર, જેઓ પશુ આહારનું કાચું મટીરિયલ ભેગું કરી મિલો તેમજ ડેરીમાં સપ્લાય કરવાનો ધંધો કરે છે, તેમજ મૂળ તેઓ નવસારી પંચવટી સોસાયટી છાપરા ખાતેના રહેવાસી છે. પહેલા 2 મહિનાથી તેઓ અહીં એકલા રહેતા હતા અને હાલ વરસાદની સિઝન ચાલુ હોવાથી ઘરનો સામાન ફેરવવાના હતા, જે દરમિયાન તારીખ 23/7/2024ના રોજ તેઓ તેમના ફ્લેટ ખાતે સાંજના 5:30 વાગ્યે તાળું મારી પોતાની ફરજ ઉપર નીકળી ગયા હતા અને તારીખ 27/7/2024ના રોજ તેઓ નવસારી ખાતે જતા રહ્યા હતા. ત્યારે જયેશભાઈ ટંડેલ નામના પાડોશીનો તેમની પાસે કોલ આવ્યો હતો અને તેમણે જણાવ્યું કે તમારા ફ્લોર ઉપર તારીખ 26ના રોજ તાળું મારેલું દેખાયું ન હતું. તેમજ ઘટનાની જાણ થતાં મેહુલસિંહ તરત જ પોતાને ઘરે દોડી આવી જોતા ફ્લેટના દરવાજાનું નાકું તૂટેલી હાલતમાં હતું અને ફ્લેટમાં ચેક કરતા બેડરૂમમાં રાખેલા લોખંડના કબાટનો દરવાજો ખુલ્લો અને સામાન વેરવિખેર જોવા મળ્યો હતો. જો કે આ ઘટના બાદ તેઓને ચોરી થયા હોવા અંગેની જાણ થતાં કબાટમાં રાખેલા સોનાના દાગીના તેમજ રોકડા મળીને કુલ 1,17,000ના મત્તાની ચોરી થઈ હોવાની જાણ થતાં ધરમપુર પોલીસ મથકે અજાણ્યા ચોર ઈસમો વિરુદ્ધ ચોરી અંગેની ફરિયાદ નોંધાવી હતી. આ બનાવની સમગ્ર ઘટના એપાર્ટમેન્ટમાં લગાવેલા CCTV કેમેરામાં કેદ થઈ હતી, જેમાં ચાર જેટલા ચોર ઈસમોએ મોડી રાત્રે આવી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. હાલ તો આ મામલે પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.